રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની આજે બેઠક મળી, જેમાં અલગ અલગ સ્મશાનમાં ગ્રાન્ટમાં વધારો કરવામાં આવ્યો. 16 સ્મશાનને ગ્રાન્ટમાં વધારાની માંગ કરવામાં આવી હતી, જેથી ગ્રાન્ટમાં 50%થી 100%નો વધારો આપવામાં આવ્યો છે. વોર્ડ નંબર 12માં વાવડી ગામનો મેઇન રોડ અને અંકુર સોસાયટીથી 150 ફૂટ રિંગ રોડ સુધીનો રસ્તો સિમેન્ટનો બનશે. સાથે જ અલગ અલગ 42 દરખાસ્તો અંગે નિર્ણય લેવામાં આવ્યો છે. 56 કરોડ 61 લાખના વિકાસના કામોને બહાલી અપાઈ છે.
કુલ 42 દરખાસ્તો હતી. 56 કરોડ 61 લાખ રૂપિયાના વિકાસના કામો રાજકોટના 18એ 18 વોર્ડની અંદર વિકાસ કામોની આજે બહાલી આપવામાં આવી છે. ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક હતું, પેવિંગ બ્લોકના કામ હતા, સીસી રોડ હતું, પછી રાજકોટના અલગ અલગ સ્મશાન ગૃહો કે જ્યાં અગ્નિદાહ દેવામાં આવતા હોય એવા સ્મશાન ગૃહોને પણ રાજકોટ મહાનગરપાલિકા વર્ષોથી ગ્રાન્ટ આપે છે, ચલાવવાનો નિભાવ ખર્ચ આપે છે. એનો માસિક જે ગ્રાન્ટનો જે એ લોકોએ વધારો માંગ્યો હતો એ અમુક જગ્યાએ વધારો આપ્યો છે, અમુક જગ્યાએ થોડી ઓછી આપી છે. કુલ મિલાવીને વાત કરીએ તો આજે 42 દરખાસ્તમાંથી એક દરખાસ્તને ના મંજૂર કરવામાં આવી છે.